આ બાજુ સુરત મહાનગરપાલિકાનો એક સ્વિમિંગ પુલ અને એના અધિકારીઓ ચર્ચામાં, કારણ કે સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી અને 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દારૂની મહેફિલ, નોનવેજ પાર્ટી સ્વિમિંગ પુલની અંદર અને એ પણ મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલની અંદર ચાલી રહી હતી. એક કર્મચારીને ફરજ મુક્ત કરવામાં આવ્યો છે. 3 સસ્પેન્ડેડ સ્વિમિંગ ઇન્સ્પેક્ટર સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. આ અધિકારીઓએ સ્વિમિંગ પુલમાં દારૂ અને ચિકનની મહેફિલ માણી હતી. વધુ માહિતી સાથે ફોનલાઈન પર જોડાયા છે સહયોગી સંવાદદાતા મનીષ પરમાર. મનીષ, સરકારી સ્વિમિંગ પુલ લોકોના ખર્ચે બનેલો અને લોકો માટે, અને એની અંદર આ અધિકારીઓ ગાંધીના ગુજરાતમાં, દારૂબંધીના ગુજરાતમાં દારૂની પાર્ટી કરતા ઝડપાય, કદાચ આનાથી વરવું બીજું કોઈ વસ્તુ ના હોઈ શકે.
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરના સિંગણપોર વિસ્તારમાં આવેલો એક સ્વિમિંગ પુલ હતો, ત્યારે 3 દિવસ પહેલા જ એક વિડીયો Viral થયો હતો. વિડીયોના આધારે સિંગણપોર પોલીસ અને મહાનગરપાલિકાનું તંત્ર છે તે હરકતમાં આવ્યું હતું, તપાસ કરવામાં આવી હતી. સમગ્ર મામલે જે વિડીયોના આધારે સિંગણપોર પોલીસે 4 લોકોની ધરપકડ કરી હતી. ત્યારબાદ જે મહાનગરપાલિકાના જે કહેવાય કે અધિકારીએ ખાતાકીય તપાસ કરી હતી અને તેમાં જાણવા મળ્યું હતું કે ખરેખર તેઓ દારૂ અને ચિકનની પાર્ટી કરી હતી. ત્યારે 3 લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને એક વ્યક્તિને ટર્મિનેટ કરીને આગળની ખાતાકીય તપાસ કરવામાં આવી રહી છે. જી.
માહિતી બદલ મનીષ આભાર.